ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજાપાઠ અને જપ તપનું મહત્વ હોય, એની હારોહાર મિત્રો દરેક વાર તહેવારનું મહત્વ અમારી ચેનલ દ્વારા આપની પાસે રજૂ કરવામાં આવતું હોય. મિત્રો, અમારી ચેનલ દ્વારા હંમેશા સવારે આજનુ પંચાંગ રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય કે જેનાથી આપને ઘરે બેઠા આવી માહિતી મળતી રહે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો કે જેનાથી આપણને આવી માહિતી મળતી રહે. તો મિત્રો, હંમેશાના જે પંચાંગના ક્રમ છે તે પ્રમાણે આજના પંચાંગની આપણે વાત કરીએ તો આજે તારીખ 13/11/2025 ને વિક્રમ સંવત 2082ના કારતક વદ નોમ અને આજે ગુરુવાર છે. મિત્રો, આજે જન્મેલા બાળકની રાશિ સિંહ આવે છે. સિંહ રાશિ એટલે કે મ અને ટ ઉપરથી નામ રાખવાનું હોય. અને આજના શુભ અને સારા ચોઘડિયાની જો વાત કરીએ તો આજે સવારે 6:41થી શરૂ થઈ અને 8:02 સુધી શુભ ચોઘડિયું છે. તેના પછી ચલ ચોઘડિયું કે જે 10:44 શરૂ થઈ અને 12:05 સમાપ્ત થાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 12:06 શરૂ થઈ અને 1:26 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 1:47 શરૂ થઈ અને 2:46 સમાપ્ત થાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 4:07 શરૂ થઈ અને 5:28 સમાપ્ત થાય. એટલે મિત્રો, આજના આ પાંચ શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ નવું ધાર્મિક અથવા તો આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો આ સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન અથવા તો વિલંબ આવતો નથી. મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, એની હારોહાર ઘર પરિવાર ઉપર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારનો દોષ હોય કે ભૂમિ દોષ, ગ્રહ દોષ, મંગળ દોષ કે નાગદોષ હોય અથવા તો કોઈ ઘર ઉપર પિતૃદોષ હોય તો કેવો નાનો ઉપાય કરવાથી તેમાં રાહત મળે તેની માહિતી અને તેના ઉપાય પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતા હોય. તો મિત્રો, આવીને આવી માહિતી હંમેશા માટે આપણને ઘરે બેઠા મળતી રહે તેના માટે અમારી હારે જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કોઈ પણ ધાર્મિક જગ્યા હોય જેમ કે ગોકર્ણેશ્વર મહાદેવનું મંદિર હોય કે પ્રાચી તીર્થ હોય, ગોઢાણામાં વિરાજમાન વીર વાછરા દાદાનું મંદિર હોય, ત્યાં દર્શનનો લાભ આપતા વિદ્યા પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવે છે. તો મિત્રો, આવો ને આવો લાભ આપણને પણ મળતો રહે એના માટે પણ અમારી હારે જોડાયેલા રહેજો. અને એની હારોહાર મિત્રો, હિન્દુ ધર્મમાં લાગુ પડતા દરેક પ્રકારની વસ્તુ હોય કે જેમ કે તુલસીજી હોય, રુદ્રાક્ષ હોય કે શિવજીનું પૂજન હોય, તે દરેક માહિતી રજૂ કરતો વિડીયો પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતો હોય. એટલે મિત્રો, આવીને આવી હંમેશા માટે હિન્દુ ધર્મને લાગુ પડતી નીતિ નિયમ અને પૂજા પાઠ, જપ તપ વિશેની માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.